ફાગવેલ નવો તાલુકો જાહેર, ચિખલોડ વડુ મથક. ગુજરાત સરકારે ખેડા જિલ્લામાંથી કઠલાલ અને કપડવંજ તાલુકાના કેટલાક ગામોને અલગ કરીને નવો ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે. આ નવા તાલુકાનું વડુ મથક ચિખલોડ રાખવામાં આવ્યું છે. આ નિર્ણયથી સમગ્ર પૂર્વ ગાળાના લોકોમાં ખૂબ આનંદ થયો છે. ઘણા વર્ષોથી લોકો નવા તાલુકાની માંગણી કરી રહ્યા હતા, જેથી સરકારી કામકાજ નજીકથી થઈ શકે અને વિકાસ ઝડપથી થાય. હવે આ માંગણી સાકાર થઈ છે. નિર્ણય જાહેર થતા કાપડીવાવ ગામે ભાજપના કાર્યકરો અને આગેવાનો ભેગા થઈને ફટાકડા ફોડ્યા અને મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી. કાર્યક્રમમાં બાબુભાઈ પટેલ, મહેન્દ્રસિંહ વાઘેલા, નિલેશભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, પ્રભાતસિંહ પરમાર, ગુલાબસિંહ, પરેશભાઈ પટેલ, પ્રહલાદસિંહ ગોહિલ, કિશોરસિંહ સોલંકી સહિત અનેક આગેવાનો અને સરપંચો હાજર રહ્યા હતા. લોકોએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાત સરકારના વિકાસ પ્રતિબદ્ધ દ્રષ્ટિકોણને કારણે ફાગવેલ તાલુકો મળ્યો છે. આ નિર્ણયથી શૈક્ષણિક, આરોગ્ય, કૃષિ અને રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે વધુ ઝડપથી વિકાસ થશે. રિપોર્ટર હરીશ જોશી.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને રાષ્ટ્રીય સહકારી મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની માર્ગદર્શન હેઠળ અમારો ફાગવેલ તાલુકો કાપડી વાવ ચીખલોડ જાહેર કર્યો તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હે ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે અમારી વર્ષો જૂની માગણી ફાગવેલ તાલુકાની મંજૂર કરી છે. એ બદલ ભારતીય જનતા પાર્ટી કપડવંજ પૂર્વ વિભાગના સૌ કાર્યકર્તાઓ અતિ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને જેનું મુખ્ય મથક ચીખલોડ કાપડી વાવ રાખવામાં આવ્યું છે તે બદલ સરકારનો ખૂબ જ આભાર માનીએ છીએ.
ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકો બહુ મોટો હતો, એકસો બે પંચાયતનો મોટો તાલુકો હતો. તે તાલુકાનું વિભાજન કરી અને માન્ય વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમને વિચાર્યું હતું કે ફાગવેલ યાત્રાધામ તરીકે છે તેના નામનો તાલુકો બને. એ તાલુકોની એમની ઈચ્છા અત્યારે જ્યારે પૂરી થઈ છે ત્યારે સમગ્ર પૂર્વ વિસ્તારના ખેડૂતો, પશુપાલકો, ગ્રામજનો સર્વમાં આનંદની લાગણી છે અને આજે આતશબાજી કરીને તાલુકો જાહેર થયો તેને વધાવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
અહીંયા.